ચાણસ્માના સુણસર ગામે બહુચરાજી મામલતદારનો નિવૃત્ત થયા વિદાય સમારંભ યોજાયો. ચાણસ્મા તાલુકાના સુણસર ગામના રહેવાસી અને મહેસાણા જિલ્લાના બહુચરાજી ખાતે મામલતદાર તરીકે ફરજ બજાવી ચૂકેલા અને વય મર્યાદા પૂર્ણ થતાં નિવૃત્ત થયેલા મામલતદારનો વિદાય સમારંભ પોતાના માદરે વતન ખાતે યોજાયો હતો. જેમાં અધિકારીઓ, પદાધિકારીઓ અને નેતાઓ, પત્રકારો તથા સહજનીઓ અને હાજર રહી વિધિ મોમેન્ટો આપી શુભેચ્છાઓ પાઠવી હતી. મહેસાણા જિલ્લાના બહુચરાજી ખાતે ફરજ બજાવતા મામલતદાર જોગસિંહ એન દરબારને તારીખ 30 જૂનના રોજ વય મર્યાદાના કારણે નિવૃત્ત થતાં તેઓનો વિદાય સમારંભ પોતાના માદરે વતન ચાણસ્મા તાલુકાના સુણસર ગામે રાખવામાં આવ્યો હતો. જેમાં સૌપ્રથમ નિવૃત્તિ પામેલ મામલતદાર જોગસિંહ દરબારને ખુલ્લી જીપમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ ગામની પ્રાથમિક શાળામાં કાર્યક્રમ યોજાયો હતો. જેમાં સૌપ્રથમ તેઓના ધર્મપત્ની દ્વારા કુમકુમ તિલક કરી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો તેમજ મહેમાનો દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું તથા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પણ તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુણસર ગામના વિનયસિંહ ઝાલા તેમજ નાગજીજી દરબાર તથા બહુચરાજી ધારાસભ્ય તેમજ રાજ્યસભાના સાંસદ નટુજી ઠાકોર, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, ચાણસ્માના મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારી સીબી લિંબાચિયા તેમજ નાયબ મામલતદાર તથા અન્ય અધિકારીઓ, કર્મચારીઓ સહિત વિવિધ પાર્ટીના આગેવાનો, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.